Sabarkantha જિલ્લો સહકારી ક્ષેત્રમાં અગ્રેસર રહે છે, જેમાં સાબર ડેરીના નિયામક મંડળની ચૂંટણીનો છેલ્લા કેટલાક સમયથી ગરમાવો ચાલી રહ્યો છે. ત્યારે આજે સાબર ડેરી નિયામક મંડળની 16 બેઠકો પૈકી 15 બેઠકો બિનહરીફ થતાં સાબર ડેરીના ઇતિહાસમાં એક નવું પ્રકરણ ઉમેરાયું હતું. એક માલપુર બેઠક પર ચૂંટણી યોજાશે. ખેડબ્રહ્મા બેઠક પર વાસણા ગામના રામાભાઈ જીવાભાઈ પટેલ બિનહરીફ ચૂંટાઈ આવતા ખેડબ્રહ્મા બેઠક પરના તેમના સમર્થકોએ ફૂલહાર પહેરાવીને અભિનંદન અને શુભકામનાઓ પાઠવી હતી. જ્યારે વડાલી બેઠક પર ઋતુરાજ પટેલ બિનહરીફ થતા વડાલી ગામના લોકોએ શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે ખેડબ્રહ્મા શહેરના ભાજપના મહામંત્રી રાજેન્દ્રસિંહ ચૌહાણ, પ્રશાંતભાઈ પટેલ, બ્રિજેશભાઈ બારોટ તથા જિલ્લા પંચાયત સદસ્ય હિતેન્દ્રસિંહ ચૌહાણ, ખેડબ્રહ્મા તાલુકા ભાજપ પ્રમુખ સુરેશભાઈ પટેલ, ગલોડિયા પંચાયતના ઉપસરપંચ વિનોદભાઈ પટેલ, નિકુંજ રાવલ, ગુલાબસિંહ સહિતના ભાજપના કાર્યકરો અને સમર્થકોએ રામાભાઈ પટેલને મીઠાઈ ખવડાવીને શુભકામનાઓ પાઠવી હતી.
Subscribe now and press the bell icon. Never miss an update.